સમગ્ર દેશ અને ગુજરાતને હચમચાવી મૂકનાર સુરતમાં ગણેશ પંડાલ પથ્થરમારાના મામલામાં તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા બાદ આરોપીઓના 14 દિવસના રિમાન્ડની માંગણી કરાઈ હતી. ત્યારબાદ બંને પક્ષો વચ્ચે લાંબી રજૂઆત અને દલીલો કરવામાં આવી હતી. અંતે કોર્ટે 26 આરોપીઓને 2 દિવસના રિમાન્ડ પર લેવાનો આદેશ કર્યો હતો. ત્યારે એકને સારવાર હેઠળ મોકલી દેવામાં આવ્યો છે, જ્યારે એક સગીર હોવાને કારણે તેને બાળ અપરાધ શાખામાં મોકલી દેવામાં આવ્યો હતો. ત્યારે સુનાવણી વેળા ટોચના પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી અને રિમાન્ડ માટે 17 જુદા જુદા આધારો રજૂ કરવામાં આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે હાલમાં સુરતમાં સૈયદપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરાયો હતો, ત્યારે ગણપતિની મૂર્તિને નુકસાન કરાયું હતું. ત્યારે પરિસ્થિતિ ખૂબ વણસી ગઈ હતી. ત્યારે સરકારી વકીલે તમામ પ્રકારની માહિતી પ્રેસ કોન્ફરન્સમાં આપી હતી. ત્યારે યોજનાપૂર્વક આ હુમલો કરાયો હતો, જેમાં 200થી 300 માણસોનું ટોળું એક સાથે સૈયદપુરા ચોકી પર ધસી ગયું હતું.
રિમાન્ડના મુદ્દા ઘણા મહત્ત્વના મુદ્દા નામદાર કોર્ટ સમક્ષ રજૂ દલીલો કરવામાં આવી. બંને પક્ષે લગભગ 2-2.5 કલાક જેટલો લાંબો સમયની દલીલ ચાલી. 3:30 વાગે આરોપીને રજૂ કરવામાં આવ્યા અને અત્યારે 7 વાગે બંને પક્ષની દલીલો પૂરી કરવામાં આવી. પોલીસના ઉચ્ચ અધિકારી પરમાર સાહેબ અને બીજા અધિકારીઓ પણ હાજર રહ્યા. કેસના તક અમલદાર એ પણ હાજર રહ્યા. રિમાન્ડના મુદ્દામાં આ જે કૃત્ય છે એ આયોજન બંધ કૃત્ય છે. આટલા સમયમાં આટલા બધા પથ્થરો ભેગા કરવા, લાકડી વગેરે ભેગી કરવી અને પોલીસ સ્ટેશન પર હુમલો કરતા પહેલાં મારો મારો મારી નાખો, માથામાં મારો, આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવો એ પોતે જ બતાવે છે કે આરોપીઓનો મારી નાખવાનો ઈરાદો હતો. તે સંબંધે કોર્ટમાં દલીલ કરવામાં આવી અને કુલ 17 જેટલા મુદ્દાઓ કે આમાં પડદા પાછળ બીજા કોણ કોણ વ્યક્તિ છે કે કોણ કોણ આરોપી છે તેની તપાસ કરવી જરૂરી છે અને તપાસ કરીને નામદાર કોર્ટ સમક્ષ સત્ય બાબત લાવી શકે પોલીસ, એટલાને માટે પોલીસ કસ્ટડીની જરૂરત છે. અમે કોઈની પર્સનલ લિબર્ટી છીનવવા નથી માગતા, પરંતુ કોર્ટ સમક્ષ જ્યારે ન્યાય ટ્રાયલ ચાલે તો કોર્ટને સત્યની નજીક લઈ જવાને માટે અમારે 17 જેટલા મુદ્દા છે એ મુદ્દાની તપાસ કરવી પડે અને એના વગર તપાસ અહીંયા અટકી પડે તેમ છે તે પ્રકારની દલીલ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી. બંને પક્ષની રજૂઆત બાદ નામદાર કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. થોડા વખત પછી ચુકાદો જાહેર થશે. કુલ એમાં 200થી વધારે ટોળું, જે ટોળાની સંખ્યા તમે ફરિયાદમાં જુઓ, ટોળાની સંખ્યા વધારે છે. એ પૈકીના કેટલાક માણસો પકડાયા, તો બાકીના માણસો અને હથિયાર બાબતે તે બાબતનો ખુલાસો પણ નામદાર કોર્ટ સમક્ષ કરવામાં આવે. પુરાવાનો વિષય છે એ અત્યારે એ પુરાવો જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે કોઈ મીડિયા સમક્ષ કે જાહેરમાં ડિસ્ક્લોઝ ના થઈ શકે. એનો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવે અને કેસ ડાયરીમાં અમે કેસ સંદર્ભે શું શું કાર્યવાહી કરી છે એ બધો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવ્યો છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવી છે. આરોપીના જે રજૂઆત સરકાર તરફે કરવામાં આવી એ રજૂઆતને અધર સાઈડે કદાચ તોડી મરોડીને રજૂઆત કરી હોય તેવી લાગે છે. સરકાર તરફે એવી રજૂઆત કરવામાં આવી કે આ આરોપીઓના તાર બહારગામ સાથે નથી જોડાયેલા છે કે કેમ, એની પણ તપાસ કરવાની જરૂર છે.